ખાંભામાં ખોટી એટ્રોસિટીની ફરિયાદના પગલે ગામ બંધ રાખવામાં આવ્યું છે. ખાંભા ગ્રામ પંચાયતના સરપંચ પ્રતિનિધિ પર ખોટી એટ્રોસિટીની ફરિયાદ દાખલ થતાં ગ્રામજનોમાં રોષ ભભૂકી ઉઠ્યો છે. વેપારી મંડળ આ ફરિયાદના પગલે સરપંચ પ્રતિનિધિના સમર્થનમાં આવ્યું છે. વેપારીઓએ પોતાના ધંધા રોજગાર બંધ રાખીને વિરોધ નોંધાવ્યો હતો, તો સાથે જ આજે ખાંભા પોલીસ તેમજ મામલતદારને પણ આ મુદ્દે આવેદનપત્ર પાઠવવામાં આવશે અને એટ્રોસિટીની ખોટી ફરિયાદ રદ કરવાની માંગ કરવામાં આવી છે. આગામી સમયમાં જો ફરિયાદ રદ કરવામાં નહીં આવે તો જલદ કાર્યક્રમ કરવાની પણ ચીમકી ઉચ્ચારવામાં આવી છે.
નમસ્કાર મિત્રો, જય માતાજી, જય હિન્દ. હું કુમાર બાબાભાઈ ભીખુભાઈ, ખાંભા ગામે કપાસના વેપારી તરીકે, એક અગ્રણી તરીકે તમામને એક અપીલ કરવા માગું છું કે આજે ખાંભા ગ્રામ પંચાયતની અંદર છેલ્લા બે વર્ષથી મારા દીકરીબા કુમારી શ્રી રીનાબેન બાબાભાઈ કુમાર સરપંચ તરીકે સેવા બજાવે છે. તો આજે પંચાયતની અંદર નાના મોટા એવા પ્રશ્નો બનતા હોય તો આજે મારે એના પ્રતિનિધિ તરીકે હું પંચાયતની અંદર જાતો હોઉં છું. ત્યારે આ ગિરીશ બાબરિયા નામના યુવકની એક ગટર બાબતની અરજી હતી, તેને સમજાવવા માટે મેં ગ્રામ પંચાયત ઓફિસે હું ગયેલો અને કીધેલું કે ભાઈ, તારા જે પ્રશ્ન છે એ પ્રશ્નને તું સામેવાળા પક્ષને બોલાવી અને આપણે સુલટાવી દઈએ, પરંતુ તે કાંઈ માન્યો નહીં અને ત્યાંથી જતો રહ્યો અને તેણે મારી ઉપર ખોટી ફરિયાદ દાખલ કરેલ છે. ફરિયાદ દાખલ કરવાની સાથે ખાંભા ગામના તમામ વેપારીઓ, ખાંભા ગામના અગ્રણીઓ, રાજકીય આગેવાનો અને નાગરિકોએ આજે સ્વયંભૂ જે બંધ પાડ્યો તેનો હું હૃદયથી ખૂબ ખૂબ આભાર માનું છું. અને મેં જ એ લોકોને બપોરે કીધું કે ભાઈ, જે કાંઈ થયું પતી જશે, કાયદો કાયદાનું કામ કરશે, તમે લોકો તમારા ધંધા રોજગાર ચાલુ રાખો અને વ્યવસ્થિત કરો, આપણે કાયદાના નિયમ પ્રમાણે ચાલવાનું છે. અને હાલે જે ગિરીશ બાબરિયા નામના યુવકે ફરિયાદ દાખલ કરે છે, મને જાણવા મળે છે કે એણે મને મારી ઉપર આક્ષેપ એવો કરેલ છે કે ઢીકાપાટુનો માર મારેલ છે જ્ઞાતિ પ્રત્યે. હું આવું કંઈ જ બોલેલ નથી અને મારા સાક્ષીમાં ત્યાં ગ્રામ પંચાયતનો સ્ટાફ પણ અંદર હતો, એણે પણ જોયેલું છે કે શું બનેલ છે. માટે સરકારશ્રીને મારી નમ્ર અરજ છે અને પોલીસ તંત્રને મારી નમ્ર અરજ છે કે જે કાંઈ સાચું હોય કાયદાની રીતે હું જો દોષિત હોઉં તો મને સજા કરે અને બાકી ન દોષિત હોઉં તો મને ન્યાય અપાવે એવી હું અરજ કરું છું.
ખાંભા મુકામે જે એટ્રોસિટીની ફરિયાદ દાખલ થયેલી તે બાબતે આજરોજ ખાંભા તાલુકાના તમામ વેપારી એસોસિએશન દ્વારા આજે મને આ બાબતે એટ્રોસિટીની ફરિયાદ ખોટી થયેલ છે અને આ ફરિયાદ રદ થઈ થવી જોઈએ તેવી તેઓની માંગણી સાથેનું આજરોજ મને આવેદનપત્ર આપવામાં આવેલ છે. આ આવેદનપત્ર અમો ઉપર ચોક્કસ આપની રજૂઆત પહોંચાડી દેશું.
મારું નામ મહેન્દ્ર હરિયાણી. અમારા વેપારી અગ્રણી અને સર સરપંચના પિતાશ્રી બાબાભાઈ ખુમાણ, કે જે એક મોટા વેપારી છે, એની ઉપર ગઈકાલે દસ દસને આસપાસ એટ્રોસિટીની ફરિયાદ થઈ છે. ત્યારે અમારા વેપારીમાં એક આખો ભયનો માહોલ ઊભો થયો છે. તો વેપારી ઉપર આવું કૃત્ય થતું હોય તો બીજાની શું સલામતી? આ ભયને કારણે લોકોએ સ્વયંભૂ ગામ બંધ રાખી અને પોતાનો રોષ વ્યક્ત કર્યો છે.